કી જય, બાપા સીતા રામની જય, દ્વારિકાધીશની જય.
બાપા બજરંગની બંડીમાં બેંક છે રે.
બાપા બજરંગની બંડીમાં બેંક છે રે.
બાપા બજરંગની બંડીમાં બેંક છે
રે. બાપા બજરંગની બંડીમાં બેંક છે રે.
એના ચરણોમાં રોકડો ચેક છે રે. બાપા બજરંગની બંડીમાં બેંક છે
રે. એના ચરણોમાં રોકડો ચેક છે રે. બાપા બજરંગની બંડીમાં બેંક છે રે.
બાપાને સાદ પાડે ને વારે આવતા
રે. બાપાને સાદો પાડે ને વારે આવતા રે.
બાપા ડૂબતી નાવને તારતા રે. બાપા બજરંગની બંડીમાં બેંક છે
રે. બાપા ડૂબતી નાવને તારતા રે. બાપા બજરંગની બંડીમાં બેંક છે રે.
એના ચરણોમાં રોકડો ચેક છે રે. બાપા બજરંગની બંડીમાં બેંક છે
રે. એના ચરણોમાં રોકડો ચેક છે રે. બાપા બજરંગની બંડીમાં બેંક છે રે.
બાપા કુંવારી કન્યાની વારે આવતા રે.
બાપા કુંવારી કન્યાની વારે આવતા રે.
બાપા માવતર બનીને પરણાવતા રે. બાપા બજરંગની બંડીમાં બેંક છે
રે. બાપા માવતર બનીને પરણાવતા રે. બાપા બજરંગની બંડીમાં બેંક છે રે.
એના ચરણોમાં રોકડો ચેક છે રે. બાપા બજરંગની બંડીમાં બેંક છે
રે. એના ચરણોમાં રોકડો ચેક છે રે. બાપા બજરંગની બંડીમાં બેંક છે રે.
બગદાણે હરિહરનો સાદ છે
રે. બગદાણે હરિહરનો સાદ છે રે.
બાપાને રસોડે અન્નપૂર્ણા માત છે રે. બાપા બજરંગની બંડીમાં બેંક છે
ભલે ભલે. રે. બાપાની રસોડે અન્નપૂર્ણા વાસ છે રે. બાપા મંદિર બંડીમાં બેંક છે રે.
એના ચરણોમાં રોકડો ચેક છે રે બાપા બજરંગની બંડીમાં બેંક છે
રે. એના ચરણોમાં રોકડો ચેક છે રે બાપા બજરંગની બંડીમાં બેંક છે રે.
બાપાને ખિસ્સે લક્ષ્મીજી નો વાસ છે
રે બાપાને ખિસ્સે લક્ષ્મીજી નો વાસ છે રે.
એને ઝાંઝરિયા હનુમાન નો સાથ છે રે બાપા બજરંગની બંડીમાં બેંક છે
રે. એને ઝાંઝરિયા હનુમાનનો સાથ છે રે બાપા બજરંગની બંડીમાં બેંક છે રે.
એના ચરણોમાં રોકડો રે બાપા બજરંગની બંડીમાં બેંક છે
ભલે ભલે. રે. એના ચરણોમાં રોકડો ચેક છે રે બાપા બજરંગની બંડીમાં બેંક છે રે.
બાપા સંત પુરુષ અવતાર છે
રે બાપા સંત પૌરુષ અવતાર છે રે.
બાપા દુખિયાના બેલી સીતારામ છે રે બાપા બજરંગની બંડીમાં બેંક છે
રે. બાપા દુખિયાના બેલી સીતારામ છે રે બાપા બજરંગની બંડીમાં બેંક છે રે.
એના ચરણોમાં રોકડો ચેક છે રે બાપા બજરંગની બંડીમાં બેંક છે
રે. એના ચરણોમાં રોકડો ચેક છે રે બાપા બજરંગની બંડીમાં બેંક છે રે. બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ
બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ
બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ
બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ
બાપા રામ ગુરુ રામ ગુરુ રામ જય ગુરુ રામ બાપા રામ ગુરુ રામ ગુરુ રામ જય ગુરુ રામ.
બંડી વાળા તમારી જય જય હો
બંડી વાળા તમારી જય જય હો.
બંડી વાળા તમારી જય જય હો.
બંડી વાળા તમારી જય જય હો.
બાપા રામ
સીતારામ સીતારામ જય સીતારામ.
બગડ નદી વાળા તમારી જય જય
હો. બગડ નદી વાળા તમારી જય જય હો.
બગદાણા વાળા જય જય હો.
હો બગદાણા વાળાની જય જય હો.
બાપા રામ
સીતારામ સીતારામ જય સીતારામ.
બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ. દીન દુખિયાના બેલી રામ બાપા રામ જય સીતારામ.
દિન દુખિયાના બેલી રામ બાપા રામ જય સીતારામ.
બગડ કાંઠે બાપાના ધામ સીતારામ જય સીતારામ.
રામ બગડ કાંઠે બાપાના ધામ સીતારામ જય સીતારામ.
ઝાંઝરિયાના જય
જય હનુમાન સીતારામ જય સીતારામ. ઝાંઝરિયાના જય હનુમાન બાપા રામ જય સીતારામ.
ભીડ પડે ત્યારે આવે કામ બાપા રામ જય સીતારામ.
ભીડ પડે ત્યારે આવે કામ બાપા રામ જય સીતારામ.
બાપા રામ સીતારામ
બાપા રામ સીતારામ બાપા રામ સીતારામ બાપા રામ સીતારામ બાપા રામ સીતારામ બાપા રામ સીતારામ.
બજરંગદાસ
બાપાની જય.